કોંગ્રેસ આગામી વીસ ડિસેમ્બરથી જન આક્રોશ યાત્રાના બીજા તબક્કાનો પ્રારંભ કરશે, જે ઉત્તર Gujarat થી શરૂ થશે. નમસ્કાર, હું છું નીરુ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસને લાગે છે કે જન આક્રોશ યાત્રાનો પ્રથમ તબક્કો સફળ થયો છે, ત્યારે હવે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી ધ્યાનમાં રાખીને કોંગ્રેસ હવે બીજા તબક્કાના જન આક્રોશ યાત્રાનું આયોજન કરી રહી છે. ત્યારે સાંભળીએ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ શું કહ્યું.
લગભગ જે જિલ્લાઓનો સમાવેશ થવાનો, ખેડા જિલ્લાથી શરૂઆત કરી અને આણંદ જિલ્લો, વડોદરા જિલ્લો, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને દાહોદ, એટલે મધ્ય Gujarat ના સાત જિલ્લાઓમાં યાત્રા ભ્રમણ કરશે. ત્રણ મહાનગરપાલિકા વિસ્તારમાં યાત્રા ભ્રમણ કરશે. લગભગ પંચાવન તાલુકા અને સાડત્રીસ જેટલી નગરપાલિકા વિસ્તારમાંથી આ યાત્રાઓ ભ્રમણ કરી અને લોકોના પ્રશ્નોને અમે બુલંદ અવાજે રજૂ કરીશું. આ આખી મધ્ય Gujarat ની જનાક્રોશ યાત્રાનો જ અત્યારે જે સંભવિત રૂટ છે, લગભગ ચૌદસો કિલોમીટર આ યાત્રા મધ્ય Gujarat માં ભ્રમણ કરવાની છે. અને જે મધ્ય Gujarat ના લોકોની ફરિયાદો છે, પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, જે ભ્રષ્ટાચાર છે, જેમ કે મધ્ય Gujarat માં ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં મનરેગામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, સાબિત પણ થઈ ચૂક્યું.
આજની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ, પ્રવક્તા શ્રીઓ શ્રી મનીષભાઈ, ભાઈ શ્રી હેમાંગભાઈ, હિરેનભાઈ, ભાઈ શ્રી અમિતભાઈ, ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રો, સૌ પ્રથમ આપ સૌનું અહીંયા પ્રદેશ સમિતિમાં હાર્દિક સ્વાગત કરું છું. ઉત્તર Gujarat ની અમારી યાત્રા પૂરી થયા બાદ છોટાઉદેપુરના કવાંટ ખાતે પણ અમે એક જન આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું અને ત્યાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એટલે હવે લોકો ધીરે ધીરે બહાર આવી રહ્યા છે, લોકો ધીરે ધીરે બોલતા થયા છે કે આજે આપ સૌ જાણો છો કે Gujarat માં જે રસ્તાની પરિસ્થિતિ છે, એ ખાડો છે કે રસ્તો છે ખબર નથી પડતી. એમાં નાનામાં નાના ગુજરાતી પણ એવું માનતો થયો છે કે વ્યાપકપણે માર્ગ મકાન વિભાગમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાને કારણે, તગડું કમિશન આપવાના કારણે જ આ રસ્તાની બદહાલ સ્થિતિ થઈ છે. તાજેતરમાં જ વલસાડ ખાતે પણ એક બ્રિજ તૂટી પડ્યો. એ પહેલા પાલનપુર હોય, આણંદમાં બ્રિજ તૂટી પડવાની ઘટના હોય, મોરબીનો ઝૂલતો પુલ હોય, એટલે ભ્રષ્ટાચાર એટલી હદે વ્યાપી ગયો છે ને એક નવો હમણાં અમને ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ હવે સરકાર વિરુદ્ધ, અધિકારી વિરુદ્ધ બોલતા થયા છે.
છે. કોંગ્રેસને આ યાત્રાને લઈને આપ શું વિચારો છો, કમેન્ટ કરજો. નમસ્કાર.